Gujaratના સૌથી મોટા અને સૌથી ધનાઢ્ય મહાનગરપાલિકામાં એવું કામ થયું જે સૌથી મોટું બ્લન્ડર સાબિત થયું. હોશિયાર કમિશનર અને અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂંકી નાખ્યું અને પ્રજાના લાખો રૂપિયાનો વેડફાટ કરી નાખ્યો. પૈસા જ નહીં, સમયનો પણ સૌથી મોટો વેડફાટ કર્યો છે. ત્યારે Ahmedabadમાં એએમસીના પાપે એવું તે થયું શું? તો જુઓ આ ખાસ અહેવાલમાં.
Gujaratનું સૌથી સમૃદ્ધ કોર્પોરેશન Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજ્યનું સૌથી મોટું શહેર Ahmedabad. અને વિકાસ, હા, કામો થાય છે, પણ એએમસીના હોશિયાર અધિકારીઓ કામ કરે છે કે કાંડ, તે સૌથી મોટો સવાલ. મકરબા વિસ્તારમાં બની રહેલો આ રેલવે ઓવરબ્રિજમાં એએમસીએ કરેલું મેગા બ્લન્ડર હવે શહેરીજનોના ખિસ્સા અને સમય બંને પર ભારે પડશે. 2 વર્ષથી કામ ચાલુ છે. રેલવે લાઇનની બંને બાજુ કામગીરી પૂરી થઈ, પિલર સુધીનું કામ આગળ વધ્યું અને હવે બ્રિજના 90% કામ પછી એએમસીને ખબર પડી કે બ્રિજના નીચે સૌથી મોટી ટ્રંક લાઇન પસાર થાય છે. ત્યારે સવાલ થાય છે કે શું બ્રિજ બનાવવાનું શરૂ કરતા પહેલા કોઈ પ્લાનિંગ નહોતું? શું ટ્રંક લાઇનનો નકશો 2 વર્ષ સુધી કોઈએ જોયો જ નહોતો? 2 વર્ષ સુધી મૌન એએમસી અધિકારીઓ હવે જાગ્યા? કમિશનર બંછાનિધિ પાની, આ બધું તમારી નાક નીચે થયું તો જવાબદાર કોણ?
Ahmedabad શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે ચાલી રહેલા બ્રિજના કામ વચ્ચે એએમસીના બુદ્ધિના બારદાન જેવો કિસ્સો સામે આવ્યો છે. આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે એ મકરબા બ્રિજ કે જ્યાં એ રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, એ બ્રિજની 2 વર્ષ બાદ વચ્ચેની ડિઝાઇન જે છે એ ચેન્જ કરવાની અહીંયા કોર્પોરેશનને એક ફરજ પડી છે. કારણ કે જે પ્રકારે આ બ્રિજનું કામ 2 વર્ષ પહેલાં શરૂ કરાયું હતું, એ કામ શરૂ કરાયું અને જ્યારે વચ્ચેનો પોર્શન એ રેલવે ટ્રેક ઉપરનો જ્યારે આવ્યો, જ્યાં પિલ્લરનું કામ જે હાથ ધરવામાં આવ્યું, ત્યાં તંત્રને ખબર પડી કે નીચે મોટી ટ્રંક લાઇન જે છે એ પસાર થઈ રહી છે અને તેની ઉપર એ પિલ્લર ઊભા કરવા એ ખૂબ અઘરું છે અને જો એ બને તો એ ટ્રંક લાઇન તૂટે, એ બ્રિજ બેસી શકે.
ટ્રંક લાઇન પર પિલર બનાવવો અશક્ય, એટલે હવે ડિઝાઇન બદલાઈ છે. 4 પિલરની જગ્યાએ 2 પિલર બનશે.
જે બ્રિજ આ નવેમ્બરમાં પૂર્ણ થવાનો હતો તે હવે સીધો માર્ચ 2026 પર ધકેલાયો છે.
ડિલેના કારણે ટ્રાફિક જે પહેલાં થતું હતું હવે એનાથી ડબલ થઈ ગયું છે, કેમ કે રેલવે લાઇન અહીંયાથી પસાર થઈ રહી છે અને એના કારણે જેટલી પણ રેલવે લાઇન જાય છે એના કારણે અહીંયા મેક્સિમમ ટ્રાફિક જામ થાય છે. અને એક કલાક માટે કોઈ પોલીસવાળો આવે છે એ પણ જતા રહે છે, મોબાઈલમાં પડ્યા રહે છે. એના સિવાય જ્યારે પણ જુઓ ત્યારે પોલીસવાળા અહીંયા 24 અવર્સ એટલીસ્ટ હોવા જોઈએ, સીસીટીવી કેમેરા હોવા જોઈએ, એ નથી. ન્યુસન્સ હોય છે, નથી હોતા. અમારા કોમ્પ્લેક્સમાં લોકો દારૂ પી પીને સૂઈ જાય છે, એના માટે કોઈ નથી.
એટલે કે એએમસીની અણઆવડતથી ભોગવવાનો વારો શહેરીજનોને આવ્યો છે. ટ્રાફિકમાં ફસાઈને, સમય ગુમાવીને અને ટેક્સના પૈસાની કિંમત ચૂકવીને, કેમ કે આ ભૂલ સીધી એએમસીની છે, તેના અધિકારીઓની છે, કમિશનર બંછાનિધિ પાનીની છે.
મ્યુનિસિપાલિટીના અધિકારીઓની વાત કરીએ તો એમને અમારી શોપ ઉપર આવે, બહાર ચેક કરે, ગંદકી દેખાય છે અને સીલ મારતા હોય. ગંદકીમાં જો એમને મારા દુકાનની બહાર એક વેફરનું પેકેટ પણ દેખાય તો એ સીલ મારતા હોય છે. તો શું એમને એ નથી દેખાતું કે અહીંયા સ્ટ્રીટ લાઇટ્સ નથી? અમારા ત્યાં અવારનવાર ચોરીઓના બનાવ બનતા હોય છે. સો એ તો અમને જ ખબર છે કે અમને કેટલી તકલીફ પડે છે. સ્ટ્રીટ લાઇટના અભાવે એટલું બધું અંધારું હોય છે કે તમને ખબર પણ ના હોય કે તમારાથી 10 ફૂટ દૂર કોણ ઊભું છે અથવા તો કોઈ ઊભું છે કે નહીં.
ટ્રાફિકમાંથી મુક્તિ આપવાનો બ્રિજ હવે એ જ શહેરીજનોને વધુ ટ્રાફિકમાં ધકેલશે. ખર્ચ વધશે તે વાત પાક્કી છે અને સમય લંબાશે તે વાત સ્પષ્ટ છે. અને જવાબદારી હજુ સુધી કોઈના માથે મુકાઈ નથી, પરંતુ આ જવાબદારી એએમસી અને તેનું સંચાલન કરનારા પદાધિકારીઓ અને કમિશનર પાની સાહેબની છે.
સામાન્ય રીતે બ્રિજની એલાઇનમેન્ટ અને અનેક બાબતો જોવામાં આવતી હોય છે, પરંતુ કોઈ એક જગ્યાએ આ યુટિલિટીનો આ જે પ્રશ્ન મકરબા ખાતે આવ્યો છે એને ચેન્જ પણ આપણે વાત કરીએ કે ડિઝાઇનમાં ફેરફાર કર્યો છે અને લગભગ ફેબ્રુઆરી સુધીમાં મકરબા બ્રિજનું કામ પણ પૂરું થઈ જશે.
Ahmedabadના ઇતિહાસમાં કદાચ આ પહેલો એવો પ્રોજેક્ટ છે જેમાં એએમસીએ આટલું મોટું બ્લન્ડર જાહેરમાં કર્યું છે. સવાલ માત્ર એ જ છે કે આ ભૂલની સજા કોને? જનતાને કે પછી ભૂલ કરનાર હોશિયાર અધિકારીઓને? Darshal Raval, Zee Media, Ahmedabad.